અને કહેવાય છે એક શમશાન યાત્રા જતી હતી અને બહુ ઓછું માણા હતું. એટલે કોઈ બાર ગામના માણાએ પૂછ્યું કે આમાં માણસો કેમ ઓછું છે? અને શમશાન યાત્રામાં જનાર એક વ્યક્તિ કહે છે કે આ મરી ગયો ને એ માણા નહોતો ને એટલે માણા ઓછું છે. અને પછી એક વખત એવું બને છે, ઈના ઈ ગામમાંથી હળહળાટ, એમ કહેવાય કે શમશાનની અંદર તમે આમ માથા ઉપર માથા ગણી લ્યો એટલું બધું માણા જાતું હતું. અને ત્યારે એક માણા આવીને કહે છે કે આ શમશાન યાત્રામાં આટલું બધું માણા કેમ છે? અને તારે એક સજ્જન માણા બહુ સરસ મજાનો જવાબ આપે છે કે આ મરી ગયા ને એ માણા હતા ને એટલે એની શમશાન યાત્રામાં માણા છે. બાપ, અહીંયા માણા બનવાની મજા છે અને માણા એક વખત બની જાવ તો જીવનમાં મજા આવે. અને એવી માની શ્રદ્ધાંજલિ નિમિત્તે આ સંતવાણી છે. અને બે દુહા છંદ ગાવા હોય ત્યારે પણ ચતુરાઈથી ગુથેલ ચાકડા અને મારે બારણે ઈ બારણે ઈ બાંધા પાય, પણ એમાં ઉણપ હોય જો આય હર રે તો એને વેલી ટાળ જય વરવડી. પણ શાંતિકરણ જગ ભરાણ અને મારી ઘડાવી ઘડાવ ભૈરા ગાટ, પણ યથી નમીએ તને આદ નારાયણી હર રે મારી વિશ્વ રૂપ વર્ણા.
પણ દેવોની પાસે દૂધ અને હગડાઈ રૂપાળા મન રે, પણ ભેળો રાખે જોને ભૂત. અરે રે ઈ તો કૈલાસ વાળો કાગ કાગ. રણસિંગા વાગે, રણસિંગા વાગે, હુતા જાગન કાયર ભાગે કામ પડે. ધક ધકતી ધરતી ફોજો ફરતી વિનાશ કરતી ટેક વડે. મર્દોની હાકે ધૂળે ઢાંકન ધૂળિયું ફાંકે તોય લડે. મેદાને મરવા અવસર વરવા મર્દ કહું બલ રાંગ ચડે જી, મર્દ કરો બલ રાંગ ચડે. તોણા પાવાનું ગુણ ગાવાનું ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું મૂછેતાનું ધવરાવીને ગાવાનું, ગોત સુરવીરતાનું પ્રભુ કૃપાનું ને વીર થવાનું મહારથી, પિતવા વરવાનું રણ ચડવાનું, નાના મરદાના કામ નથી, નાના મરદાના કામ. પણ મુખથી બોલું માં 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 છે. એક મહાપુરુષના શબ્દો છે કે કોઈ દેવની ભૂલ કરી જાઓ તો તમારા કરનો જે ભૂવો હશે ને આજીજી કરીને બચાવી લે બાપ. કોઈ દેવની ભૂલ કરી જાઓ તો તમારા કુળનો જે ભૂવો હશે એ બચાવી લે. અને કદાચ કોઈ ભગવાનની ભૂલ કરી જાઓ તો તમે સંતના ચરણે વયા જાવશો ને તો સંત બચાવી લેશે. અને કદાચ ન બને અને કદાચ એવું બની જાય કે કોઈ સંતની તમારાથી ભૂલ થઈ ગઈ તો તમારા મા બાપને આવીને કહી દેહો ને તો તમારા મા બાપ એ સંતના પગ પકડી અને કરગરશે કે સંત મહાત્મા, અમારા સંસ્કાર દેવામાં ક્યાંક ખોટ રહી ગઈ હશે, બાકી તમારી ભૂલ અમારું સંતાન કરે નહીં. સાંભળી લેજો, કે કોઈ દેવની ભૂલ કરો તો ભૂવો બચાવી લે, ભગવાનની ભૂલ કરો તો સંત બચાવી લે, અને સંતની ભૂલ કરો તો મા બાપ બચાવી લે. પણ એક વખત મા બાપની ભૂલ થઈ જાય તો સાહેબ એમાંથી બચવાનો કોઈ રસ્તો નથી. એટલા માટે મા માં છે. મા વિશે એ મારી માં હોય, સંતની માં હોય કે કોઈ પણની માં હોય. મારા જીવનની એક વાત કરું. 7 વર્ષની મારી ઉંમર હતી. વાડી વિસ્તારમાં અમે રહેતા. અમારો આખો પરિવાર, મારા બા બાપુજી, અમે 5 ભાઈ બહેન ખેતરમાં કપાસ વેણતા હતા. હું રમતો હતો, માથે તારની લાઈન હતી, હું નીચે રમતો હતો. બને છે એવું, સામે ટીસીની અંદર કંઈક ઝણઝણાટી થઈ અને એ ઝણઝણાટી તારની અંદર આવતી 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 જે જગ્યાએ હું રમતો હતો એ બાજુ આવે છે. અને આ જોઈ મારા બાપુજી ભારી ગયા, સામેથી ઝણઝણાટી થતી આવે છે, એમને દોટ મૂકી ભાગી ગયા. આ બાજુથી મારા બે ભાઈ, એમને પણ દોટ મૂકી. આ બાજુથી મારી બે બહેનો, એને પણ દોટ મૂકી. છેલ્લે મારી માએ પણ દોટ મૂકી. પણ કઈ બાજુ? હું જે જગ્યાએ રમતો હતો ને એ બાજુ. કે હાય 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 હાય, મારો દીકરો ઈ તારની નીચે રમે છે અને કદાચ આ તાર ઝણઝણાટી થાતો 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 મારા દીકરાની માથે આવે ને કઈ થાય. માં વિચારી ના હકે એ શું થાય. એ હજી ઘટના બને ન ઘટે બને, મારી માએ ગડગડતી દોટ મૂકી, મારા દીકરાને મારા પેટને કઈ થવું ન જોઈએ. વાત કેતા વાર લાગે, હડપ કરતી આવી, મારું બાવડું પકડી અને બાવડા પકડી અને ઢહડતી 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 પાંચક સહવાર લઈ ગઈ. ઉપરથી તાર તૂટ્યો. હું જે જગ્યાએ રમતો હતો ને એ જ જગ્યાએથી તાર તૂટીને નીકળ્યો. મારી બાને મેં પૂછ્યું હમણાં કે બા, આ બધા વયા ગયા તો તમે વયા ગયા હોત તો હું ફેર પડત? મારી બાની આંખમાં ઝળઝળી આવી ગયા, આહુડ આવી ગયા. બટા, માનો જીવ હાલે? આ માં છે. કાળ સામે આવીને ઉભો રહી ગયો હોય ને તો કાળની સામે પગલા ભરે ઈ માં છે. એટલા માટે પણ મુખથી બોલું માં, અને દાદો મને હાચાય એ હાચાય, મારું નાનપણ સાંભળી જાય, પછી આ મોટા બધાની મજા. અરે રે કણની લાગે કાગ કે કણ.